Geniben ઠાકોરે ઘૂમટો તાણી અને સાસરિયાના ગામમાં ગર્જના કરી. ઘૂમટાની પાછળથી ગેનીબેને ગર્જના કરી છે. ચૂંટણી જાહેર થયા બાદ અત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પ્રચંડ પ્રચાર કરી રહી છે. આ વચ્ચે ગેનીબેન ઠાકોરે પોતાના સાસરિયામાં ઘૂમટો તાણીને પ્રચાર કર્યો છે. ચૂંટણી જાહેર થયા બાદ અત્યારે રાજ્યમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે ગેનીબેન ઠાકોર પોતાના સાસરીના ગામમાં પહોંચ્યા. અહીં તેઓએ ઘૂમટો તાણી અને ચૂંટણી પ્રચાર કર્યો. અત્યારે તમામ પક્ષો જે છે તે ચૂંટણી પ્રચારમાં લાગી ચૂક્યા છે, ત્યારે ગેનીબેન ઠાકોર, ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગેનીબેન ઠાકોરે ઘૂમટો તાણી અને પોતાના સાસરિયાના ગામમાં ચૂંટણી પ્રચાર કર્યો. બનાસની બેન ગેનીબેનના નાર સાથે અત્યારે તેઓ ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે.
કોંગ્રેસ પાર્ટી પાસે સમગ્ર બનાસકાંઠામાં વોટ બેંક મોટી છે અને વોટ બેંક મોટી હોવાથી એ સરકારનો દુરુપયોગ કે સત્તાનો પોલીસનો દુરુપયોગ કરે. હું પોલીસને વહીવટી તંત્રને અનેક વખત કીધું છે અને આ ચૂંટણીની શરૂઆતમાં જાહેરનામું આજે પડ્યું છે ત્યારે કહું છું કે પોલીસનું કામ કાયદો ને વ્યવસ્થા જાળવવાનું ને તટસ્થ ચૂંટણી કરાવવાનું છે, નહીં કે કોઈને પોલીસ સ્ટેશનમાં બોલાવીને ધમકાવવા કે ખોટા કેસો કરવા કે આવનાર સમયમાં જોઈ લેશો એવી ધમકી આપવાનું કામ એ પોલીસનું કે વહીવટી તંત્રનું નથી. અને એમને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારો કાયમ એક રહેવાની નથી, સરકારો બદલાવાની છે અને બદલાવાની છે ત્યારે પોતપોતા વિભાગ એ વિભાગનું કામ કરે એવી હું એમની પાસે લોકશાહી ઢબે અપેક્ષા રાખું છું. આપ સૌ અહીંયા આજે અમારા મહેમાન બન્યા છો. ભાઈ ગુલાબભાઈએ કીધું કે ગેનીબેન, અમે તો બે વખત તમારું મામેરું ભર્યું અને હવે આજે હું દિયોદર તાલુકા અને સમગ્ર દિયોદર તાલુકા પાસે જુવારું માગવા આવી છું અને બાકીના જે તાલુકા છે એમની પાસે અધૂરું મામેરું પૂરું કરવા માટે આવી છું. હવે દિયોદર તાલુકાને જુવારામાં જેટલું આટલા વરમાં બાકી રહ્યું હોય એટલું આલોરું કાયદેસર ભાઈએ ભાગ આપવા પડે, એ અમારો વારસાઈ હક છે. અને વારસાઈ હક છે ત્યારે હવે એ હકની અંદર ક્યાંય પાછા નહીં રહો ને. વાવની જનતાએ તો કુવાસી હોવા છતાં છતાં 20 વર્ષથી ત્યાં હાચવી છે. હવે બધાની જવાબદારી તમારી છે અને તમારી છે ત્યારે રાજકારણની જગ્યાએ મને આ બળદેવજીએ જે કીધું એ શબ્દોથી મારી જવાબદારી ઘણી વધી જાય છે કે તમે બનાસકાંઠા જિલ્લો શિક્ષણ રીતે ને ભલે પછાત હોય, ઠાકોર સમાજ શિક્ષણમાં કે ધંધા રોજગારમાં ભલે પછાત હોય, અહીંના કોંગ્રેસ આગેવાનો એ ભલે સત્તાના ઓલા માટે કરીને પેલું હોય, મારા બીકે ગઢવી સાહેબ હોય, હરીસિંહ ચાવડા હોય કે અન્ય અમારા જે ધોરણધર આગેવાનો કહેવાય, માધવસિંહ સોલંકીથી કરીને બધાએ કે એક એવી દીકરીને 28 વર્ષમાં તૈયાર કરી છે કે એ દીકરીએ બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે અને ઠાકોર સમાજને કોલર ઊંચો કરીને એણે એ સ્થિતિનું નિર્માણ કર્યું છે. અને મને ઘણી વખત બળદેવજીના બધાએ કહે કે ખરેખર આ ગેનીબેને અમને ગૌરવ અપાયું છે કે આટલા 25 વર્ષમાં રાજકારણમાં હોવા છતાં એ ચાહે વાઢા પાણી હેઠ નથી આવી અને કોઈ સમાજનો ઠપકો નથી આવ્યો. ત્યારે સાહેબ, હું તમને ખાતરી આપું છું, માવડી મંડળને અને સમાજના આગેવાનોને પણ ખાતરી આપું છું કે તમારી બેન દીકરી, તમારી વહુવર, ચાહે કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય, ઘણા બધા પૈસા માટે અને સત્તાઓ માટે અને તેના ના રાજીનામા આપવાના હોય, જેની પરિસ્થિતિઓ સારી હોય, છતાં પણ કોઈક ને કોઈક કારણોસર ધારાસભ્યોમાંથી મને ચૂંટાણા પછી 17 જેટલા ધારાસભ્યોએ રાજીનામું આપ્યું. અને એ ટાઈમે પણ મેં કીધું હતું કે જ્યારે હું વા વિધાનસભાની ચૂંટણી લડતી હતી, મારો રાગા નેણાનો ઠાકોર સમાજ એ કોલસા પાડીને બીજેથી મતદારો લાવતા હતા. અને એ ટાઈમે એમને મને કીધું હતું કે અમારી બેન માટે અમે કાળી મજૂરી કરશું, પણ આ ચૂંટણી જીતાડશું. અને એવા લોહીના પરસેવાના પૈસે હું ચૂંટણી જીતી હું ને ત્યારે મને એમનો વેપાર કરવાનો કોઈ અધિકાર નથી. અને જો વેપાર કરું તો કુદરત મારું હાથ ભેડીએ પણ સારું ન કરે. અને જ્યારે મારી જવાબદારી છે કે જે પાર્ટીમાં કે જે સમાજે કે જે મતદારોએ મોટી કરી હોય એમને મોટા કરવાની જવાબદારી મારી છે. ત્યારે ફરી આપ સૌને હું ખાતરી આપું છું કે સમગ્ર અઢારે આલમ એ ઠાકોર સમાજને ખૂબ પ્રેમ લાગણીને સ્નેહ આપે છે. આજે ઠાકોર સમાજ હોય, કોંગ્રેસના આગેવાનો હોય, આ તમે અઢારે આલમ હોય, તમામ સમાજના વડીલો હોય, એને તમે મને મોટી કરી છે. અને મોટી કરી છે એટલા માટે મોટી કરી છે કે હું ધારાસભ્ય તરીકે ચૂંટાણી હોઉં, આ કેશવાજી હોય, અમરતજી હોય, દિનેશભાઈ હોય, બળદેવજી હોય, બીજા આગેવાનો હોય, આ બધાને મોટા કરવા વાળો પણ ઠાકોર સમાજ છે.